નમસ્કાર. સુરત કામરેજમાં ઓમ શાંતિ હેલ્થ સેન્ટર આવેલું છે. એમાં દરરોજ લોકો ખુશી ખુશીથી હસતા હસતા બીમારી દૂર કરવા માટે આવે છે. એક રૂપિયો ફી નથી. ભારતનું ફર્સ્ટ નંબરનું અમારું આ હેલ્થ સેન્ટર છે. દરરોજ નવી નવી ટોપિકથી આપણે બધાને સરસ મજાની સારવાર આપીએ છીએ. આજનો ટોપિક એવો છે કે મેચિંગ શબ્દ. મેચિંગ શબ્દ એટલો બધો પ્રચલિત છે, તો મેચિંગ આપણે બધું કરીએ છીએ. ખાવામાં મેચિંગ કરીએ છીએ, પહેરવામાં મેચિંગ કરીએ છીએ અને કોઈ પણ વસ્તુનું મેચિંગ કરીને આપણે જીવન જીવીએ છીએ. કપડાં પહેરીએ ત્યારે પેન્ટ શર્ટનું મેચિંગ, લેગીઝ કુર્તીનું મેચિંગ, બ્લાઉઝ અને સાડીનું મેચિંગ કરીએ છીએ, સૂટ બૂટનું મેચિંગ કરીએ છીએ અને ખાવામાં દાળ ભાતનું મેચિંગ, શાક રોટલીનું મેચિંગ, ખમણને સેવનું મેચિંગ, એવું લાડુને ગાંઠિયાનું મેચિંગ કરીએ છીએ, કઢીને ભાતનું મેચિંગ કરીએ છીએ અને ચોખા અને દાળનું મેચિંગ કરીને ખીચડી બનાવીએ છીએ. આવું બધું મેચિંગ મેચિંગ કરીને ખાઈએ છીએ, પહેરીએ છીએ અને સેટ કરીએ છીએ. પણ હું તો એવું કહું છું, મેચિંગ કરો ભલે, જરૂરી છે જિંદગીની અંદર જીવવા માટે મેચિંગ થવું જરૂરી છે, પણ મેચિંગ પહેરવું ખાવું ઓછું જરૂરી છે. તો સમાજની અંદર સમાજની અંદર તમે જ્યાં રહો છો, જ્યાં કાંઈ પણ કામ ધંધો કરો છો, કોઈ પણ નોકરી ધંધો કરો છો, પરિવારમાં રહ્યો છો, ત્યાં કોઈ પણની સાથે એના મગજ સાથે મેચ થઈ જાઓ. સામેના વ્યક્તિનો મગજ કડક છે તો આપણે કડક નથી થવાનું, નરમ થવાનું છે. સામેના વ્યક્તિ આપણી સામે ખીજાય છે, આપણે નથી ખીજાવાનું, આપણે એની સાથે મેચ થવાનું છે. મેચિંગ વસ્તુ ન ખાવ તો ચાલે, મેચિંગ વસ્તુ ન પહેરો તો ચાલે, પણ સમાજમાં ઘરમાં દરેક વ્યક્તિઓ સાથે મેચ થવાની જરૂર છે. મેચ થવાય કે ન થવાય? ચાલો આપણે બધાય બોલીશું, અમે ઘર પરિવારમાં મેચ થઈને રહેશું, અમે ઘર પરિવારમાં મેચ થઈને રહેશું, અમે ઘર પરિવારમાં મેચ થઈને રહેશું, અમે ઘર પરિવારમાં મેચ થઈને રહેશું. તો હવે આજથી દરેક લોકો ઘરમાં પરિવારમાં મેચ મેચ રહેવાનું, બધાની સાથે હળી મળીને રહ્યો. બધાયના સ્વભાવ સંસ્કાર અલગ અલગ ભગવાને આપ્યા છે, પણ સંસ્કારનું ક્યારેય પણ વધારે વાતનું વતેસર નહીં કરવાનું. આપણે બધાની સાથે પ્રેમથી હળી મળીને રહીએ, મેચ થઈને રહીએ, દુશ્મનને દોસ્ત બનાવીને રહીએ, દુશ્મનને દોસ્ત બનાવીને રહીએ તો આપણી જિંદગી બરબાદીમાંથી આબાદી તરફ જશે અને આપણી સફળતા શિખર ઉપર પહોંચે છે. આવું આપણે સમાજમાં કિસ્સો ફેલાવવાની જરૂર છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયો દરેક લોકો જેટલા જોવે છે એ બધા આજથી મેચ થવા મળજો. મેચ મેચ થવાનું છે, મેચ થવાનું છે. મેચ થશો ને એટલે ઉપરવાળો ભગવાન તમને કહેશે કે હે મારા બાળક, તારું ને મારું આજથી મેચિંગ થઈ ગયું છે, હવે તારી આખી દુનિયા મેચિંગ તારું કરશે. એટલે આપણે આવું કરવાની જરૂર છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.